સંઘ પ્રદેશ દમણમાં વીકેન્ડમાં સહેલાણીઓના અપાર ધસારાને પગલે અને માર્ગોના ચાલતા નવીનીકરણને કારણે ટ્રાફિક જામની સમસ્યા વકરી છે. દમણના ભેંસલોરથી પાતલીયા કોસ્ટલ હાઈવેના નવીનીકરણના કારણે આ આખો કોસ્ટલ હાઈવે બંધ છે, જેથી વલસાડ તરફથી આવતા વાહન ચાલકો દરિયાકાંઠે અથવા મોટી દમણના દર્શનીય સ્થળો કે બીચ પર જવા માટે ભીમપોર ખેમાણી સર્કલથી દેવકા કડૈયા તરફના વૈકલ્પિક રોડનો ઉપયોગ કરે છે. પરંતુ સાંજના સમયે વાહનોના ધસારાના પગલે આ માર્ગ પર વાહનોની લાંબી કતારો લાગે છે. તો બીજી તરફ દમણના કલારિયાથી ડાભેલ ચેકપોસ્ટ સુધીના એક તરફના માર્ગનું કામકાજ ચાલી રહ્યું હોય અને સોમનાથ ડાભેલ સર્કલથી કચીગામ તરફ જતા માર્ગનું નવીનીકરણ હજી પૂર્ણ ન થયું હોવાથી આ માર્ગ પર પણ ટ્રાફિક સમસ્યા વકરી છે. અહીં એક તરફનો ટ્રેક ચાલુ હોવાના કારણે સોમનાથના ડીમાર્ટ સર્કલથી લઈને ડાભેલ ચેકપોસ્ટ સુધી વાહનોની લાંબી કતારો લાગે છે. આ રસ્તો દમણને ગુજરાતના વાપી અને મહારાષ્ટ્ર સાથે જોડે છે. દમણ પ્રવાસન સ્થળ સાથે એક ઔદ્યોગિક વિસ્તાર પણ હોવાના કારણે ગુજરાતના હજારો લોકો દમણની કંપનીઓમાં કામ કરવા માટે આવતા હોય છે. એવામાં સાંજે નોકરિયાત વર્ગ અને સહેલાણીઓના ઘરે પરત ફરવાના એક જ સમયે માર્ગો પર વાહનોનો ભારે ધસારો રહ્યો છે, જેમાં લોકલ વાહન ચાલકો અને એમાં પણ ખાસ કરીને રિક્ષા ચાલકોએ ભારે પરેશાની ભોગવવાનો વારો આવે છે. વાહન ચાલકો માટે વાપી અથવા ભિલાડ તરફ જવા માટે મોટી દમણ તરફનો માર્ગ પણ ઉપયોગી છે, પરંતુ આ રોડ પર લાંબો ફેરો થતો હોવાથી મોટાભાગના વાહન ચાલકો મોટી દમણના માર્ગનો ઉપયોગ કરવાનું ટાળે છે. તેઓ પાતલીયા તેમજ સોમનાથ ડાભેલ માર્ગનો અવરજવર માટે વધુ ઉપયોગ કરે છે. દમણ પોલીસ ટ્રાફિક નિયંત્રણ માટે સતત પ્રયાસો કરી રહી છે, પરંતુ રોડના નવીનીકરણના કામો અને પર્યટકોની ભીડના કારણે આ સમસ્યા હજુ પણ યથાવત છે. ત્યારે સંઘ પ્રદેશમાં માર્ગોને લગતા વિકાસલક્ષી પ્રોજેક્ટો ક્યારે પૂર્ણ થાય છે અને વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યાથી ક્યારે નિજાત મળે છે તે હવે જોવું રહ્યું. સંઘ પ્રદેશ દમણ ભાજપા પાર્ટીએ આજરોજ જિલ્લાના ત્રણ મંડળ અધ્યક્ષોના નામોની જાહેરાત કરી હતી. દાદરાનગર હવેલી દમણ દીવના પ્રદેશ પ્રભારી દુષ્યંતભાઈ પટેલ, પ્રદેશ અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલના માર્ગદર્શન હેઠળ ભાજપ કાર્યાલય ખાતે ત્રણ જિલ્લા મંડળ અધ્યક્ષોના નામોની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં કડૈયા મંડળ માટે મુકેશ છોટુભાઈ પટેલ, મરવડ મંડળ માટે ઈવાની કિરણ પટેલ અને ડાભેલ મંડળ માટે રામસિંહ કાળીદાસ પટેલની નિયુક્તિ કરવામાં આવી હતી, જ્યાં ત્રણેયને આજે પુષ્પગુચ્છ આપી તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
શ્રી દુષ્યંતભાઈ પટેલના નેતૃત્વમાં તેમજ
પ્રદેશના સચિવ, તમને કહું તો સો ટકામાંથી નેવું ટકા.
આપી લો મહેન્દ્રભાઈ.
એક સેકન્ડ.
આજરોજ આપણા પ્રદેશના પ્રભારી દુષ્યંતભાઈ પટેલના નેતૃત્વમાં તેમજ આપણા પ્રદેશના અધ્યક્ષ દીપેશભાઈ ટંડેલના નેતૃત્વમાં તેમજ પ્રદેશના ઉપાધ્યક્ષ મહેશભાઈ આગરેના નેતૃત્વમાં આજરોજ કડિયા મંડળ, મોરવડ મંડળ અને દાભેલ મંડળના ત્રણ મંડળોમાં મંડળ અધ્યક્ષની નિયુક્ત કરવામાં આવી. કડિયા મંડળમાં મુકેશભાઈ છોટુભાઈ પટેલને નિયુક્ત કર્યા, તેમજ મોરવડ મંડળમાં અવની અવનીભાઈ કિરણભાઈ પટેલને કરવામાં આવ્યા, તેમજ દાભેલ મંડળમાં રામસિંહભાઈ કાલિદાસ પટેલને મંડળ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવે છે.
વાપી હાઈવે પરથી ગેરકાયદે પશુ વહન કરતી ટ્રક ઝડપાઈ, એકસો બાર બકરાઓ ક્રૂરતાપૂર્વક ભરેલા પંદર પોઈન્ટ દસ લાખનો મુદ્દામાલ જપ્ત, ડ્રાઈવરની ધરપકડ, બે ઈસમો વોન્ટેડ. વાપી પોલીસે હાઈવે પરથી ગેરકાયદેસર રીતે પશુઓનું વહન કરતી એક ટ્રક પકડી પાડી છે. બલીઠા પાસેના એક વાહન શોરૂમ નજીકથી G J thirty one T three zero double nine નંબરની ટાટા ટ્રક પકડવામાં આવી હતી. ટ્રકમાંથી ડબલ ડેકમાં ખીચોખીચ ભરેલા એકસો બાર બકરાઓ મળી આવ્યા હતા. ટ્રકના ડ્રાઈવર મુકેશસિંહ અર્જનસિંહ મકવાણા, રહે સુરપુર, જિલ્લા અરવલ્લીની પૂછપરછમાં જાણવા મળ્યું કે તેની પાસે પશુ વહન માટેનું કોઈ પાસ પરમિટ નથી. ટ્રકમાં બકરાઓ માટે પાણી કે ઘાસચારાની કોઈ વ્યવસ્થા કરવામાં આવી ન હતી. બચાવાયેલા તમામ બકરાઓને વાપીના રાતા પાંજરાપોળ ખાતે સુરક્ષિત રીતે ખસેડવામાં આવ્યા છે. આ કેસમાં મનવા મોહમ્મદ જમાલ અહેમદભાઈ અને સલીમભાઈ કાયમપરા મોડાસા તેમજ મુંબઈથી બકરાનો ઓર્ડર આપનાર વ્યક્તિઓ સામેલ છે, જે હાલ ફરાર છે. પોલીસે ટ્રક અને પશુઓ સહિત કુલ રૂપિયા પંદર લાખ દસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો પંચ્યાસી, પ્રાણી ક્રૂરતા અધિનિયમ ઓગણીસો સાહીઠની કલમ અગિયાર અને સેન્ટ્રલ મોટર વ્હીકલ રૂલ્સ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉમરગામ કામરવાડ ખાતે કીમલી માતા મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ.
નવનિર્મિત મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ પૂજા, મંડપ પૂજા, પ્રાર્થના સહિતની ધાર્મિક વિધિમાં એકવીસ જેટલા યજમાનો જોડાયા. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં ઉમરગામ ટાઉન કામરવાડ ખાતે કામલી સમાજ દ્વારા નિર્મિત મંદિરમાં કિમલી માતાની પ્રતિષ્ઠા શાસ્ત્રોક્ત વિધિવિધાન મુજબ મંત્રોચ્ચાર સાથે થવા જઈ રહી છે. ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પ્રથમ દિવસે ગણેશ પૂજા, મંડપ પૂજા, પ્રાર્થના સહિતની ધાર્મિક વિધિથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો હતો. શાસ્ત્રી મયુરભાઈ આચાર્ય દ્વારા મંત્રોચ્ચાર સાથે ગણેશ સ્થાપન, મંડપ પૂજાથી ભક્તિમય માહોલમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. ઉમરગામ નગરપાલિકા કારોબારી અધ્યક્ષ અંકુશ કામલી સહિત સમાજના એકવીસ સભ્યો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં યજમાન સ્થાને બિરાજમાન થયા હતા. આ પાવન પ્રસંગે ઉમરગામ સહિત વિવિધ ગામોમાંથી કામલી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આ મંદિર મારું બહુ વર્ષો જૂનું પુરાણું છે. આશરે લગભગ દોઢસો બસો વર્ષથી આ મંદિરની પૂજા અમે કરતા લોકો આવ્યા છે કામડી સમાજ. અને આ મંદિર બહુ જૂનું પુરાણું હતું અને એ મંદિરનું જે નિર્માણ કરવાનું હતું એ કાર્ય હાલ આ વર્ષે શ્રી અંકુશભાઈ અમારા અધ્યક્ષ, અમારા કારોબારી અધ્યક્ષ નગરપાલિકાના, એમને જે ઝુંબેશ ઉઠાવી મંદિર બનાવવાની અને કામગીરી હાથમાં લીધી અને પરિપૂર્ણ આજે અમે કરી રહ્યા છે. એ લોકોમાં ખૂબ આનંદ થયો છે અને લોકોને ખૂબ આનંદની લાગણી પ્રવર્તી રહી છે. જે ઉત્સાહ અને આનંદ એ જોવા મળી રહ્યો છે અમારા ગામના અને કામડી સમાજને, એ પૂરેપૂરો અમને સહકાર મળી રહ્યો છે. દરેક કામમાં અમને કામડી સમાજે સારો સહકાર આપ્યો છે. આ મંદિરનું નિર્માણ અમારે બહુ ઘણા વર્ષોથી ચાલતું હતું, પણ આ વર્ષે અમે એનું પરિપૂર્ણ અંકુશના ફાળે જાય છે. તેથી અંકુશનો અમે ખૂબ આભાર માનીએ છીએ.
આ કીમલી માતાના મંદિરની પૂજા લગભગ અમે દોઢસો વર્ષથી કરતા આવ્યા છે અને અમે નક્કી કર્યું કે આ મંદિર નવું બનાવીને રહીશું. આ સામે જે મંદિર લગભગ પાંત્રીસ વર્ષનું બાકી હતું, એ બધા ભાઈઓ અને બહારના વ્યક્તિઓ મળીને, આખા સમાજને મળીને પૈસાનો ભંડોળ કર્યો અને મંદિરનું નવું નિર્માણ કર્યું અને તેને આજે અમે પ્રાણ પ્રતિષ્ઠા પણ કરી અને આવતીકાલે નગર યાત્રા પણ કાઢવાનું છે. આવતીકાલે બધા સમાજના માણસને બોલાવેલા છે.
ઘણા વર્ષોથી આ કામ કરવાના બાકી હતું, આ વર્ષે પરિપૂર્ણ થયું છે. અમારા સહયોગી મેન તો અંકુશભાઈએ જે કામ ઉપાડ્યું હતું એ સારી રીતે સહયોગ અને આજુબાજુના ગામવાળાને અમારા સમાજનો બી સહયોગ હતો સારી રીતે. એમાં ઘણા યુવાન છોકરા બી છે, એ સફળતાપૂર્વક કામ પૂર્ણ થયું છે. અમને માતાજીની કૃપા છે, વગર વિઘ્નએ આ મારું કામ પૂર્ણ થયું છે.